કરીએ તો ઓલપાડના સરસગામ નજીક આવેલા સિદ્ધનાથ મહાદેવ મંદિરે ઓપરેશન સિંદૂરની થીમ પર શણગાર કરવામાં આવ્યો, જેના દર્શન કરવાથી મનોકામના સિદ્ધ થાય છે. એવા સરસગામ નજીક આવેલા ઐતિહાસિક સિદ્ધનાથ મહાદેવ મંદિરે શ્રાવણ મહિનામાં અસંખ્ય ભક્તોની આસ્થાનું કેન્દ્ર છે. ત્યારે શ્રાવણ માસમાં અસંખ્ય શિવ ભક્તો સિદ્ધનાથ મહાદેવના દર્શન કરીને ધન્યતાનો અનુભવ કરે છે. ત્યારે સિદ્ધનાથ મહાદેવ મંદિર ખાતે ઓપરેશન સિંદૂરની થીમ હેઠળ શણગારવામાં આવ્યું હતું, જે શિવ ભક્તો માટે આકર્ષણનું કેન્દ્ર બની ગયું હતું. ત્યારે શ્રાવણ માસમાં સિદ્ધનાથ મહાદેવ મંદિરે હજારોની સંખ્યામાં ભક્તજનો ઉમટી પડે છે અને શિવજીની આરાધનામાં લીન બને છે. જસદણથી સમાચાર.